જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, માણસ છે ને, કોઈ પણ તમને સાથ સહકાર આપતું હોય, કોઈ પણ તમને તમારા જીવનની અંદર સારું ઈચ્છતું હોય, તમને મદદ કરતું હોય અને એ મદદના કારણે તમારું ભલું થતું હોય, તમને જરૂરિયાત હોય અને મદદ કરી હોય, એવું વ્યક્તિ તમારું સતત શુભ ઈચ્છતું હોય અને એના માથે તમે ખરાબ કરો ને, ત્યારે એ વ્યક્તિનું ખરાબ થાય છે, પરંતુ એની જે તમે તમારા ઉપર એણે ઉપકાર કર્યો અને તમે જે એનું ખરાબ કર્યું છે, એનાથી એનું થોડું ઘણું ખરાબ થાય છે, પણ તમારું પતન નિશ્ચિત થાય છે. કારણ એની નોંધ છે ને ભગવાન લે છે, ઉપરવાળો લે છે, ઈશ્વર લે છે. કોઈ પણ માણસ માણસને મદદ કરવા માટે જન્મ્યો છે. કોઈ પણ જાતના નાત ભાતના વાળા વગર માણસ માણસના કર્તવ્ય પ્રમાણે મદદ કરે એ જ માણસ કહેવાય. પરંતુ તમને મદદ કરેલા માણસ માથે તમે માછલા ધોવો, તમે એનું બુરું ઈચ્છો, બુરું કરો, એને દુઃખ પીડા પહોંચાડો, એ મહાપાપ છે. એની નોંધ ભગવાન લે છે અને એ કર્મ થી તમે કોઈ દી છૂટી ન શકો. તમે આટી ઘૂંટીની કોઈ પણ પ્રકારની વાતો કરી અને છટકવા માંગતા હોય તો જે માણસ સજ્જન છે એનું તમે ખરાબ કર્યું છે એનાથી તમે છૂટી શકો છો, પણ જે ભગવાન છે ને દાદા દ્વારકાધીશ, એ તો ન્યાય માટે પોતિકાને નથી મૂક્યા, કારણ કે ન્યાય જ ઈશ્વર છે, ન્યાય જ ભગવાન છે, સત્ય જ શિવ છે. સત્ય ધર્મથી તો આ પૃથ્વી ચાલે છે, સત્ય ધર્મથી તો આ પ્રકૃતિ પોતાના સમય પ્રમાણે માનવ જીવનને હૂંફ આપે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિએ તમારા ઉપર કંઈક કરી છૂટવા મળતો હોય ને, તમને ગમતું કરવા, તમારું જીવન ખીલાવા, તમને મદદ કરવા, એ મદદને તમે જ્યારે મારો ને ત્યારે એનો વ્યાજ સહિત હિસાબ ઈશ્વર રાખે છે, ભગવાન રાખે છે, દ્વારકાધીશ રાખે છે. નાસીપાસ થયેલો, પોતાના મોહમાં મોહિત થયેલો, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન એના સ્નેહી સંબંધીઓ, કાકા દાદાઓ, મોટા બાપુઓ, દાદાઓ જોઈ અને ભગવાનને ચરણોમાં પડીને કહે છે કે મારે અખિલ બ્રહ્માંડનો વૈભવ મળે તોય પણ મારે નથી જોતો, મારે આને મારીને સામ્રાજ્ય નથી મેળવવું. ત્યારે ભગવાન એને કહે છે કે હવે તો તું રણ મેદાનમાં આવી ગયો છો અને જે તું કરછો એ તારા માટે કરતો નથી, તું ધર્મ માટે કરછો. તું એક ધર્મની ધરોહર છો. તું અહીંથી નાસીપાસ થઈને ભાગીશ ને તો લોકો તારી હસી ઉડાડશે, મજાક ઉડાડશે, કાયર કહેશે. અને જે તને મોહ થયો છે ને એ કોઈ તારા પોતિકા નથી. કારણ કે પોતિકું એટલે સત્ય, પોતિકું એટલે ધર્મ, પોતિકું એટલે રાષ્ટ્ર પ્રેમ. કારણ હું ને તમે જે કુટુંબની અંદર જન્માતા ત્યારે મને ને તમને ક્યાં ખબર હતી કે મારું કુટુંબ છે ને એમાં મારે જવાનું છે? પરંતુ મારા કર્મથી જ્યાં મને જન્મ મળ્યો છે, એ મારા કર્મ પ્રમાણે મારે મારું માનવ જીવન જે મળ્યું છે એ માનવ જીવન પ્રમાણે હું જીવું, એ જ મારો ધર્મ, એ જ મારું સત્ય, એ જ મારો ઈશ્વર.
આવો કર્તવ્યનિષ્ઠ માણસ હોય અને એ તમને કોઈ મદદ કરે અને એમાં તમે એની મદદ પછી એના માથે છેતરપિંડી કરો, એને દુઃખ પહોંચાડો, એને હાનિ પહોંચાડો, એનો હિસાબ કદાચ ને એને ખબર હોય તો, સજ્જન માણસ હોય તો ખુદ ન લે તો એનો હિસાબ ઈશ્વર તો વ્યાજ સહિત લે છે. કદાચ ને તમે ના પાડે ને સજ્જન માણસ કે ભગવાન આને છોડી દો, પણ ઈશ્વર કોઈને છોડતો નથી, કારણ કે ઈશ્વર કર્મ હારે બંધાયેલો છે. મારા ને તમારા જે કર્મ છે ને કર્મ પ્રમાણે એને આપવું જ પડે, એમાં સંબંધ ન ચાલે. એટલે મિત્રો, જીવનની અંદર ગમે તે પરિસ્થિતિ આવે ને, પરંતુ તમારા જીવનની અંદર તમે એવું માનતા હોય કે આપણે હોશિયાર છીએ, આપણી આવડત છે, આપણું એવું વર્ચસ્વ છે, એટલે આપણને મદદ મળે છે, એટલે બધા આપણી વાહવાકાર કરે છે. પરંતુ જ્યારે કોઈ પણ અપેક્ષા વગર કોઈ પણ માણસને કોઈ મદદ કરે ને, એ તમારા જીવનમાં ભગવાનનું સ્વરૂપ કહેવાય. તમારો આજ સમય હોય અને તમે આજ છકી જાઓ અને એમ કહો કે આપણે ક્યાં કાંઈ જરૂર હતી, પણ જ્યારે ન હોય ને ત્યારે મદદ મળી હોય ને એને ઈશ્વર કહેવાય, એ ભગવાને મોકલો કહેવાય. એટલે જીવનની અંદર આપણે ઘણી વખત આપણે એવા ઉખાણા આપણા છે, એવા ઓઠા છે આપણા કે ન બને ને ત્યારે દાંતેડાનું કકરામણે ન બને. બાજરો પાકી ગયો, વાઢવું હોય પણ દાંતેડાનું કકરામણ ના બને, અને હોય ને તે લાખો પગ નીચેથી વહી જતા હોય. સમય સમય પ્રમાણે બધી વસ્તુ ચાલે છે. એટલે કોઈની મદદ મેળવેલી હોય, એવો સમય હોય ત્યારે એ માણસની મદદની નોંધ ન લેતા એ માણસ ઉપર જ્યારે આપણે ખરાબી કરીએ છીએ ને, ત્યારે એની નોંધ ઈશ્વર રાખે છે, ભગવાન રાખે છે.
જીવનમાં ચડાવ ઉતાર તો આવવાના જ છે, જીવન ચાલવાનું જ છે. એવી રીતે પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. પરંતુ મારા જીવનનું પરિવર્તન એ સમય પ્રમાણે થવું જોઈએ, પરંતુ મારા જીવનમાં મને કંઈક કોઈએ મારા માટે કંઈક ઘસાયું છે, એના માટે ઘસાવવું જોઈએ, પરંતુ ઘસાવાય નહીં તો એનું ખરાબ તો ન જ કરવું જોઈએ. કારણ કે એના થકી તમે જ્યારે સમય હતો ને ત્યારે જે ઉજળા થયા છો ને, ત્યારે જ આજ તમે વટથી બેઠા છો, આજ તમે ડાઈ ડાઈ વાતો કરો છો. આ સમય ભૂલી ન જવો જોઈએ. કારણ માનવીય જીવનનું મૂલ્ય જે છે માનવતા, માનવતા વિહોણું માનવીય જીવનની કોઈ કિંમત નથી. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરી જણાવજો. કારણ કે મારો ઉદ્દેશ એક જ હતો કે આપણા માટે કોઈ ઘસાયું હોય તો ઘસાવવું જોઈએ. ઇનકેસ આપણી શક્તિ ઘસાવાની ના હોય તો એનું બુરું તો ન જ કરવું જોઈએ. કદાચ ને એવું બુરું થઈ જશે તો એ વ્યક્તિ છોડી દેશે પણ ઈશ્વર નહીં છોડે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.